રાજકોટ જિલ્લાના ધોરાજીના અને ગામમાં ગામની ગામની નદી નદીમાં પ્રદૂષિત પાણી જેતપુર ડેમ દ્વારા પાણી ઠલવાતું હોય તેવો ગ્રામજનો આક્ષેપ સાથે પ્રાંત કચેરી એ કચેરીએ પત્ર પાઠવેલ જાંજમેર ગામ અને સનાળા ગામની ખેતી લાયક જમીનમાં ડેમનું પ્રદૂષિત પાણી ઠલવાતું હોય જેને લઈ જાંજમેર ગામ અને સનાળા ગામના ખેડૂતોમાં રોષ વ્યક્ત કરેલ હોય ત્યારે આ ડેમ પ્રદૂષિત પાણીના કારણે જમીનની ફળદ્રુપતા ઘટી ગઈ છે અને આ પ્રદૂષિત પાણી લઈ ખેડૂતોને મુશ્કેલીનો સહન કરવાનો વારો આવ્યો છે ત્યારે જાંજવેર ગામ અને સનાળા ગામના આગેવાનોને ખેડૂતોને ખેતરમાં પ્રદૂષિત પાણી ઠલવતા માફિયા વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેને લઈ આજ રોજ જાંજવેર ગામ અને સનાળા ગામના ખેડૂતોએ પ્રાંત કચેરી આવેદનપત્ર પાઠવેલ હતું દેવદાનભાઈ મુચડિયા સામાજિક અગ્રણી આજે અમે જાનમેર અને સનાળા ગામના લોકો પ્રાંત અધિકારી સાહેબ ધોરાજીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે સનાળા અને જાનમેરની વચ્ચે જે અનુરાગ પ્રોસેસિંગ નામનું કારખાનું છે એના દ્વારા ગંદુ પાણી વાળું અને કેમિકલવાળું બંદુ પાણી ડેમમાં અને નદીમાં છોડાઈ રહ્યું છે સાથે સાથે જમીનની અંદર બોર કરી અને બોરની અંદર આ બંદુ કેમિકલવાળું પાણી જઈ રહ્યું છે જેને કારણે જમીનના તળ બગડી રહ્યા છે ખેડૂતોને બે વખત વાવણી કરવી પડે છે ત્યારે પાક ઉગે છે પાકનો જે ઉતારો હતો આજથી પંદર વીસ વર્ષ પહેલાં એ ઘટી ગયો છે આવી હાલત છે અને સાથે સાથે લોકોને અત્યારે આ પાણીનો ઉપયોગ કરવાથી લોકોને પણ ચામડીના ને એવા રોગો થઈ રહ્યા છે એની રજૂઆત લઈને આજે આવ્યા છીએ પ્રાંત અધિકારી સાહેબ ની અમારી માગણી એ છે કે આવા યુનિટો બંધ થવા જોઈએ અને આવા યુનિટોને મંજૂરી આપી છે એ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અધિકારીઓ આપી છે અને એ લોકો જયારે રજૂઆત કરીએ છીએ ત્યારે પાંચ પંદર દિવસ કારખાનું બંધ કરી અને મહિના દિવસ કોઈ પાસું ચાલુ કરાવી દે છે અને પોતે હપ્તા લે છે આ પ્રથા બંધ થવી જોઈએ અને ખરેખર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ મારું નામ વિપુલભાઈ રવજીભાઈ બગડા જાંજમેર ગામના સરપંચ પતિ કાલે જ્યારે વરસાદ ચાલુ હતો એ દરમિયાન હોકડાની અંદર આ જે કેમિકલ યુક્ત પાણી છે તે છોડી અને જાંજમેરની નદીમાં આવેલું છે જે નદીનું પાણી અમે લોકો અમારા ગામની અંદર ઘર ઘર સુધી વિતરણ કરીએ છીએ જેથી અમારા ગામની અંદર જે ચામડીના રોગો કેન્સરના રોગો વધી રહ્યા છે જેથી અમે લોકો આજે ડેપ્યુટી સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે એમાં આવેદનમાં ઉલ્લેખ આપ્યો છે કે જો આ કારખાનું પચીસ તારીખ નહીં આવે તો ગામ પાડી અને આંદોલન કરશે અને આ જે જે ખેડૂત છે જે પોતાના ખેતરમાં જે વાવેતર કરે છે ત્યારે તેમનો પાક નિષ્ફળ રીતે સુકાઈ જાય છે જેથી આપ સાહેબને હું વિનંતી કરું છું કે આ કારખાની કારખાનું તાત્કાલિક બંધ કરવામાં આવે રિપોર્ટર ધોરાજી રાજકોટ